પાછલી બે ગ્રામસભા રદ થયા બાદ આવતીકાલે સંજેલી ગ્રામ પંચાયત ખાતે ફરી ગ્રામસભા યોજાશે. આ તારીખ 12/10/2025 રવિવારના રોજ સાંજે 6 કલાકે સંજેલી ગ્રામ પંચાયત દ્વારા આપેલ માહિતી અનુસાર ગત તારીખ 2/10/2025ના રોજ ગ્રામસભા કોરમ નહીં હોવાના કારણે રદ થયેલ, તે બાદ તારીખ 5/10/2025ના રોજ ફરી સંજેલી ગ્રામ પંચાયત ખાતે સાંજે 4 કલાકે જે ગ્રામ પંચાયતનું આયોજન કરાયું હતું, જેમાં બંને તલાટીકમ મંત્રી ફરજ પર હાજર ન હોવાના કારણે જે ગ્રામસભા રદ કરવામાં આવી હતી. હવે ફરી આવતીકાલે તારીખ 13/10/2025 સોમવારના રોજ બપોરે 12:30 સંજેલી ગ્રામ પંચાયત ખાતે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું છે.
લાયા, જાગૃતતા અભિયાન લઈને આયા. આવતીકાલે ગ્રામ સભાનું આયોજન રાખેલું છે સંજેલી ગ્રુપ ગ્રામ પંચાયત ઉપર. તો તમામ ભાઈઓ બહેનો પધારજો, પધારજો, પધારજો. સંજેલી ગ્રુપ ગ્રામ પંચાયત ઉપર 12:30 વાગે, સવારે 12:30 વાગે તમામે પધારજો, પધારજો, પધારજો.